પાંચ ના મારે પણ જો ગોબાઈ ગયા.
હા એ તો ઘરે ઘા અમારે થઈ ગયા બધા.
જો ઓલો વિડીયો
પણ એમાં ખોબા ઉપડવા નહીં તો અમારા ખોબા ઉપડી જાય હતી.
તો એમ જતી
કઈ ના ઉપડી જાય, પચાસ વીઘા દણીને ખાવ કઈ ફેર ના પડે. ઈ તો ઓલો
ખબર છે.
આપણું ઓયણું
આપણા આપણા ત્રણ ને આ હાલે એમ છે.
ઓયણું બનતા હોય નહીં.
ભરતભાઈ, આ ભેહું કાઢવાની મોલી પોલિસી તમે ક્યાંથી ગઈ હતી?
પૈસા
આ ફૂલ આવા ભીણા હોય.
થોડા પૈસા દેખાડો એટલે
એ જે સડી જાય મેટાડોરમાં.
પૈસા દેખાડવા પડે પેલા થોડા જાય.
એવું છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. આજે આપણા ભરતભાઈ અને એનું ફૂલ ફેમિલી આપણા ઘરે આવવાનું છે. તો અહીંયા ગાડી રહી, આપણા પરેશભાઈને બધા એના ઘરે જાય. ભરતભાઈ અને એનું ફૂલ ફેમિલી છે ને આપણા ઘરે આવવાનું છે. હાલો તમે ઘરે જઈને બ્લોગ ચાલુ કરીએ આપણે. તો ફાઇનલી છે ને ભરતભાઈ આપણે વાડીએ પૂગી ગયા. હજી તો ગાડી બંધ નથી કરી. હું કઈ રસ્તો વાર લાગી ગઈ કે?
રસ્તો તો કઈ બહુ ખરાબ, સારો છે રસ્તો.
તો વાંધો નહીં. હાલો તો ભરતભાઈ ને આવ્યા છે ને સાથે તો કોમલબેન પાઉં જોવે ને. કોણ તારી બીજી બેન એવી નામે કોમલ છે હો. સુડવા બેનું થઈ ગયું, બે ત્રણ બેનું થઈ ગયું. કોમલ સોનલ કોમલ કોમલ સોનલ કોમલ કોમલ સોનલ કોમલ. તમે ભીહું કાઢી નાખ્યું ને આને જરા કહીજો ને મારી મમ્મીને થોડી ઘણી ઓછું કરી નાખે.
એ ના દીકરા, હવે આપણે ઓડા આગળ જાય તો પછી મોજ કરવા દે ને હવે આપણે થોડી.
પણ મોજ કામ કરે, કામમાંથી નેવરી જ નથી થતી. લો
પણ તમે ત્યાં કમાઓ તો ઠાણ પેલા દે દો.
હા તમે
ત્યાં કમાઈ તો ખરા, ઢેકલા તો પડ્યા ઘઉં ના, હજી કેટલું કમાવું?
એટલા પડ્યા હોય પણ તો થોડો સંતોષ ન થતો હોય ને.
પણ તો એ કોઈને ઓલા રોકડ રૂપિયા જોઈએ. આ ઘઉંના ઢગલા ની એમાં હજી મન નથી માનતું. કોઈ એમ તો પાછું થોડોક ડર રાખજો, બહુ જાજુ ફેર ન કરી રાખજો.
રાજુ હવે તો બસ મેં તો પોણાઈ લીધા ને વરાઈ લીધા.
તો હવે હું પૈસા જોતો
હવે કઈ એને રાખવા હોય ત્યારે મારે ઈચ્છા નાના મોટી
પણ તો ભેહું કેટલું છે? કેટલું ભેહું છે?
જોતા ઈ થોડિયું કહેવાય.
એ કઈ હાસવી લે ભાઈ.
એટલે એમાં એમ છે કે બધું જ નહીં એટલે હું બધા કાકે
હવે ખાતર પોતે સારું રાખ્યા કે પૈસા સારું થોડા રાખ્યા.
ભરતભાઈ, આ ભેહું કાઢવાની મોલી પોલિસી તમે ક્યાંથી ગઈ હતી?
આ ફૂલ આવા ભીણા હોય.
થોડા પૈસા દેખાડો એટલે
હા તો એ તો અમારે એવા ભાવે.
એ જે સડી જાય મેટાડોરમાં.
પૈસા દેખાડવા પડે પેલા થોડા જાય.
એવું છે,
એની આવા ભૈણા તમારે પહેરે કે બીજા પહેરે ઉપર આ જોઈએ.
આમાં એમ કે ને કે આમાં આવે છે પૈસા, તો એમ કે તો હાલો દઈ દે, બાકી ત્યાં સુધી નહીં દે.
આપણે તો કઈ નહીં.
હા
એવું છે.
આ મહિલા
હમ
તો તો વાર લાગી જાય ને મારે તો.
વાર કેવું લાગે મહિનાથી.
આવા જ પહેરે.
હા
ઈ તો કહું આવા જ પહેરે, આપણે જાજો ફેર નથી,
કઈ નહીં ફેર.
હાલો તો ભરતભાઈની વાલ્યુ છે શીખવું તો શીખવું ઉતરવા જાય અહીં.
કઈ ફેર નહીં આવે ને.
હા કઈ નહીં.
જરાક વાડી જોતા આવી, એમાં તો વાડીનો જ શોખ, બસ ઘર ને
અહીંયા ભેહું બાંધી અમાર્યું.
વાડીઓ ના હોય મકાન જ ના જોઈએ.
અમારા મોટા ભાઈ ચડી ગયા ચીકોડી ઉપર, કેમ કે ચીકુ ઉતારવા અહીંયા છે આપણા ભરતભાઈ માટે.
યાર એવડી બધી સેવા ના દ્યો.
ભાઈ આવો મોકો તમને કંઈક જ મળતો હોય.
એમાંય સાચું. અમારે આખો બગીચો હતો શીખોડી.
અહીંથી વાહ સુધી બગીચો હતો. આ એટલું ટૂંકમાં બધે પક્ષીને ખાય ને એ માટે રહેવા દીધી. આમ તો આપણે કંઈ ખવડાવી ન હોય કોઈ દી, રહેવા દઈ, પક્ષી ખાધા કરે.
હા, એ તો આપણે ખાવા દે ને પક્ષી ખાય,
અમે તો હેરતા.
અમે કોઈ દી ખાતા જ નહીં, કોઈ દી નહીં.
એ સારું કહેવાય.
આ ભરતભાઈને આપણે મકાન બકાન બનીએ પછી હવે કરી નાખ્યું છે.
મકાન થઈ જાય પછી હગાઈ કરી બાકી ત્યાં સુધી નહીં.
અમારે હગાઈ આ બાજુ કરવી કે હલામું કોક હગા ને કોક છોકરી હલામીને ગોતી દે ને.
કોઈ ગોત્યું હારી હો.
હે ભરતભાઈ?
અમારે એ બાજુ તો હગાઈ કરવાની થતી જ નથી.
પણ અમારે પાસે વર્ષાબેન બ્લોક બનાવે ને એવી
હવે જાતમાં જિંદાબાદ.
તો તો બધું ખરો. હવે કઈ
પછી હે ભરતભાઈ, એ તો ઘડી ઘડી આટો મારવા હતા, ઓને ટાંકી કોણ ભરે ભાઈ?
ઈ જ ને મેં આરોહી પાડોશી ગોતાઈ ગયો.
કઈ ઉપાધિ જ નહીં.
આ ટોલ નાકા નતું મોકરું. આ ટોલ નાકા જેટલા છે ને એટલા ડીઝલમાં બે રાઉન્ડ લાગે.
એ જ વાત છે.
તો હગા બહુ ઢુકડા ના જોઈ, શેતા હોય મારો.
એટલે આ બાજુ હોય તો આટો મારવા થઈ બને.
તોય તને લાગે આ બાજુ હગા બધા ભલપણ વાળા બહુ.
બહુ બહુ.
બાથરૂમ જતો.
કોક માણસ આવી જાય તો આવો કારો કરું. હા,
આવી ગયો તમે આવેલ ન હોય ત્યાં સુધી તમે પેલા પેલા આવ્યા હા, તમે શું અજાણ્યું લાગે
જેણું લાગે.
એ તો આ છોકરો અમાર ભેગો બે દી થયા એટલે અમે આવ્યા, નકર તો અજાણ્યું જ લાગે.
લાગે ને થોડું જાણી. હા હા.
એ તો સાચું છે ને.
હા, બાકી ડાયરેક્ટ કોકને ઘેર કેમ જાવ?
હા, ડાયરેક્ટ તો અજાણ્યું જ લાગે ને આપણે કોકને અહીંયા જવું.
અરે આપણે જાણીતા હોય તો એ હરમ આવે તો કેમ
આ
હા હા.
જાવ?
છોકરો તો જો ડાયો બિચારો ઠેરવા રાખે.
પછી એટલું ખોપરી છે એમાં બધીને મગજ અલગ અલગ ભગવાન ફિટ કરી કરી ઘરમાં દસ સભ્યો હોય ને દસ ને મગજ સરખા ન હોય.
હમ.
રોટલા ધીમા જ
અમારે રોટલા ને
એ હાટ તો સાઈડમાં બનાવ્યું, તમે જોયું રસોડામાં?
હા કોણ ગેસમાં જ બનાવું.
જોયા હોય ને.
પાંચ ના હે મારે પણ જો ગોબાઈ ગયા.
હા હા. એ તો ઘરે ઘા અમારે એસી જ બધા.
પણ એમાં ખોબા ઉપડવા તો અમારા ખોબા ઉપડી જાય હતી.
જોઈ ઓલો આવી ગયો છે.
એ તો એમ જદી
કઈ ના ઉપડી જાય પચાસ વીઘા દણીને ખાવ કઈ ફેર ના પડે. ઈ તો ઓલો જાણ ના હોય.
એને હવે વહી જઈને કરાવતા જાય.
જે જે
એ
હા,
ઉપાડવો પડશે.
ખાન ખજૂરી અને ટાટીયો નતો એવું લાગે.
પણ ટાટીઓને તો હાલ તો થોડીક બદલી હે, વાંકા ત્રાહો તો હાલવા માંડે.
કઈ ના હાલે, કઈ ના ફેર પડે એમાં.
અમે કામી કામીને બનાવી દીધા છે.
હે ભરતભાઈ, ખાન ખજૂરા ટાંગો ભાંગી જરાક ત્રાહો તો હાલે જ, હાલ તો બદલી જાય, ન બદલી જાય.
અમે ભૂઈ મારા હરે ને એના આગળ મેં માગણી કરી.
એટલે પણ કેટલીક ફાંકી ખાઓ.
એ બધી કાલનો માન હથોરો મળ્યો. ન્યાય કોઈ બોરિયો કોઈ ખાતો નથી.
ત્યાં કોઈ માવો નથી ખાતો.
અહીંયા કોઈ નથી ખાતું.
હા, એ બધું
વાલે ફેરે યાર ઘેર આપણા કોમલબેન ગાભો મારે અહીંયા તારો વારો આવી ગયો યાર.
વ્લોગમાં દેખાડવું પડતું હોય. વ્લોગની દુનિયા ને હું આખી દુનિયા અલગ.
અલગ છે.
એવું શું કરે આપણે
એમ નહીં, એવું ના તો અંદર ગરમી થઈને બહાર
રાતે આમ
હાલો તો અહીંયા અમે તમને ફૂઈ કહું કે માસી કહું કે હું કહું?
ભરતભાઈ માથે આખરો દેખાડે તો મેં કામ કરી. મને મજા આવે. જો મારા ભરત નું હક પણ કરવાના આ બાજુ છે એટલે ફૂઈનો વ્યવહાર રાખ.
માસી કહું તો માં જેવું લાગે, તો ફૂઈ કહું.
હા, કોઈ કોઈ હા બા કોઈ પાક.
એટલે ફૂઈનો વ્યવહાર રાખ, નકર પછી માસીનો રખાય એવું કઈ ના હોય.
હા,
આપણે કઈ દુઃખ છે નહીં. મારા માસી ઢગલા છે.
આમ જો ફોટો પાડો.
તે લઈ લીધો સર.
હે તો ભરતભાઈને જવાનું છે મઢડા બાજુ, તો વહેલા નીકળી જાય. માસીને પણ જવું.
કઈ નહીં ભરતભાઈ, હાલો.
હા, ડેકી મૂકી જ દીજો
ચીકુ નું કોણ પડ્યું થાય હો.
ગાડી વારે હવે.
મારી મલક છે, તમારે જો જ મોકલાવ.
તો એ વળી નારિયેલ ના હોય તો જીવ જાય વળી નારિયેલ.
બગીચો તમારે ચીકુ છે એક જબરી ચીકુ પણ એમાં બહુ આવ્યા નથી, ઓછા આવ્યા.
ખબર છે.
આપણે ઓયણું
આપણા આપણા ત્રણ ને આ હાલે એમ છે.
આપણે ઓયણું બંધ તો હોય નહીં. હાલો તઈ.
હાલો તો બોયલું ચાયલું માફ કરજો, નકર દ્વારકા વાળો રોડ પડ્યો જ છે, આવી જાજો.
ભરતભાઈ આવજો, માસી આવજો. હા, તમે માફ કરજો, ભૂલ ચૂક થઈ હોય તો.
તમારે ગાડી હે બાંધવા હો.
હા,
ઉમ નહીં, ઉમ તમ નહીં આવે એમ કઈ બોલાઈ ગયું હોય તો.
નહીં નહીં, આવશો પાકું.
હવે અમે હાલ હાલીને
અમારે કઈ ભૂલ થઈ હોય તો માફ કરજો માસી.
કઈ નથી ભૂલાણું ભાઈ, કઈ બધી બહુ જ આનંદ આવ્યો. આથી પછી આનંદ કેવો હોય?
હા હા,
હા, પછી ઓલો પરેશભાઈ માને ભાઈ રડું જ થાય, એ રડ્યા બિચારા, એ બહુ મોરા છે.
એ છે ને
પરેશ પરેશભાઈ બહુ મોરા.
કેમ કે ઓલા કાકા વૈયા ગયા ને એટલે એનું મન બહુ તોસું થઈ ગયું, બિચારા ઢીલા પડી ગયા.
હાવ.
હા,
પહેલેથી દુખી હોય ને એટલે થોડુંક થાય.
અને થાય ખરી એમ. એ બિચારા બહુ જ આનંદ થી હું રડવાનું છે ને મને એમ એક પછી દુઃખ થયું થોડું, મને કે નહીં.
હવે તો ફાઇનલી આપણા ભરતભાઈ અને હિરલ માસીને આખું ફેમિલી આવ્યું હતું, તો એ તો હવે એને ઘરે હોઈ ગયું, કેમ કે એને જવાનું હતું તે મઢડાની બાજુ, તો એ બાજુ એ ફરવા ગયા. અને લેખીમાં અહીંયા સાહે વધારે લેખીમાં
રેડું જાતી ન હોય તો
રેડે લેખીમાં કેમ હતા હિરલ માસીને બધા?
કઈ ઘટે નહીં હો માણસ માણસમાં કઈ
હે આપણાથી હરો, એટલે કેમ કે પોતાને કોઈ નબળું ન કે અમે છે ને ખુદ નબળું કહે, આપણાથી હરો. અમારો છે ને ફેમિલી એથી હરો ફેમિલી એમ અમે
માણસ માણસમાં કઈ ઘટે નહીં ભલા.
ભલા માણસ. ભરતભાઈ કોઈ બાકી કહેતા હશે કે ભરતભાઈ આમ છે ને ભરતભાઈ જવાબ ન દે, મોટા માણસ થઈ ગયા. ભાઈ યાર એટલા સરસ, હું અહીં રૂબરૂ જોતો હતો ને, મેસેજ આવે તો કેટલા જવાબ દે એમ અમે
બિસાડે આવીને હેઠા બેસી જાય, મારે કઈ ખુરશીની જરૂર નથી.
હેઠા બેસી જાય વાહે, ખુરશીની જરૂર નથી એમ કે હેઠા બેસી જાય.
મારે ખુરશીની જરૂર નથી.
એમ સ્પેશિયલ thank આપણા પરેશભાઈ, પરેશભાઈની મમ્મી, ભારતી ભાભી બધાને, કેમ કે હું અહીંયા ગયો તો મને કોઈ એમ થતું જ નથી કે મારું ઘર નથી, પોતાના જેવું લાગે મમ્મી.
હમ એ કે તો કેવા કે હું હાલતી થઈ રડ્યા.
પરેશભાઈના મમ્મી કેમ બાકી મોરા મોરા છે બિચારા,
હા.
ઘણું બધું જિંદગીમાં જોઈ લીધું હોય ને એટલે થોડીક તકલીફ તો થાય. તો પરેશભાઈ thanks યાર. હાલો તો ભાઈ આ વ્લોગ તો એ મોટો થઈ જાય, તો આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને ચેનલ યાર હવે તો સબસ્ક્રાઈબ કરો કરીને ચાલો. તો આજનો વ્લોગ આ કરી દઈએ એન્ડ. ટૂંકમાં સવારે ચાલુ કર્યું કે ભરતભાઈની તો કાલે વહી ગયા હતા, એટલે વ્લોગ આપણે સવારે ચાલુ કર્યું કેમ કે હાંજે પછી ટાઈમ જ નહોતો મળ્યો. હાલો તો આ વ્લોગ કરી દઈએ આપણે એન્ડ, કાલે મળશું નવા વ્લોગ સાથે.